નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. આણંદ જિલ્લામાં મતદાર યાદી સુધારણાની પંચાણું ટકા કામગીરી બીએલઓ દ્વારા પૂર્ણ. આણંદ જિલ્લામાં આગામી ચૂંટણીઓના અનુસંધાનમાં મતદાર યાદીની ખાસ સંક્ષિપ્ત સુધારણા એસઆઈઆર સંબંધિત કામગીરીમાં મહત્વપૂર્ણ પ્રગતિ નોંધાઈ છે. જિલ્લાના બુથ લેવલ અધિકારીઓ દ્વારા અતિ મહત્વપૂર્ણ કામગીરીનો પંચાણું ટકા જેટલું લક્ષ્યાંક સફળતાપૂર્વક પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. બીએલઓ દ્વારા કરવામાં આવેલી આ કામગીરીમાં ઘર ઘર જઈને નવા મતદારોની નોંધણી, મૃત્યુ પામેલા કે સ્થળાંતરિત થયેલા મતદારોના નામ દૂર કરવા અને તમામ એન્ટ્રીઓની ચકાસણીનો સમાવેશ થાય છે. પંચાણું ટકા કામગીરી પૂર્ણ થવાથી જિલ્લા વહીવટીતંત્રની મતદાર યાદીને ભૂલમુક્ત અને ચોકસાઈ પૂર્ણ બનાવવાની તૈયારીઓ લગભગ અંતિમ તબક્કામાં પહોંચી છે. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા બાકી રહેલી પાંચ ટકા કામગીરી પણ ટૂંક સમયમાં પૂર્ણ કરવા માટે ત્વરિત પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. વહીવટીતંત્રે નાગરિકોને અપીલ કરી છે કે સુધારા બાદ પ્રદર્શિત થનારી મતદાર યાદીમાં પોતાનું નામ અને વિગતો અવશ્ય ચકાસી લે, જેથી કોઈ ભૂલ રહી ન જાય અને તમામ યોગ્ય નાગરિકો મતદાનનો અધિકાર મેળવી શકે.
આપણે સૌ જાણીએ છીએ તેવી રીતે હાલ આણંદ જિલ્લામાં પૂરજોશમાં એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. તમામ બીએલઓ મિત્રો, સુપરવાઇઝર્સ તથા વહીવટીતંત્ર સમગ્રતઃ એસઆઈઆરની કામગીરીમાં જોડાયેલું છે. આણંદ જિલ્લાના કુલ અઢાર લાખ બાર હજાર ત્રણસો સત્યાવીસ વોટર્સ છે, તેમાંથી છન્નું ટકા વોટર્સની ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ કરી દેવામાં આવેલી છે. આણંદ વિધાનસભા એકસો બારની વાત કરું તો કુલ સત્તાણું ટકા વોટર્સની ડિજિટાઇઝેશનની પ્રક્રિયા પૂર્ણ થયેલ છે. હાલ આણંદ વિધાનસભાના બસો અઠ્ઠાણું બીએલઓ બેસી અને તમામ મતદારોની મેપિંગની પ્રક્રિયામાં કામ કાર્યરત છે. અગિયાર તારીખ સુધી આ પ્રક્રિયાનો તબક્કો ચાલનાર છે. ત્યારબાદ જે મતદાતાઓનું મેપિંગ થયેલ નથી તેઓને પુરાવા રજૂ કરેથી તેઓની સુનાવણી હાથ ધરીને આગળની કાર્યવાહી કરવામાં આવશે.